હવે જુઓ તો હવે બરાબર છે.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આજે આવી રહ્યા છે ત્યારે એક પછી એક જે પ્રકારના પરિણામો જોવા મળી રહ્યા છે તેમાં જોઈ શકાય છે કે જે અડસઠ નગરપાલિકા છે તેમાંથી ચાલીસથી ઉપર ફરી ભાજપના જ નામે થઈ છે અને જે રીતે ગુજરાતની નગરપાલિકાઓમાં કમળ ખીલ્યું છે ત્યારે કયા એવા પરિબળો છે જે અસર કરી ગયા છે અને એની સાથે સાથે એ પણ જોઈ શકીએ છીએ કે નગરપાલિકાઓમાં કોંગ્રેસના ફરી સુપડા સાફ જોવા મળી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જૂનાગઢ મહાનગરપાલિકા તેની પણ જો વાત કરીએ તો ત્યાં પણ ભાજપનો વિજય જોવા મળી રહ્યો છે. જોકે ત્યાં આગળ જે વોટ શેરિંગ છે, જે જનાધાર છે તે કોંગ્રેસ તરફી થોડો જોવા મળ્યો છે, વધેલો જોવા મળ્યું છે. નગરપાલિકાની વાત કરીએ, તાલુકા પંચાયતની વાત કરીએ તો આ તમામ પરિણામોમાં ભાજપની જીત ફરી એક વખત જોવા મળી રહી છે. અડસઠ નગરપાલિકામાં જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના જે પરિણામો સામે આવ્યા છે અને એની સાથે સાથે જે તે વિસ્તારોમાં આપણે જોઈ શકીએ છીએ કે જે અપસેટ સર્જાયું છે તેના વિશે પણ વાત કરીશું. જૂનાગઢ મનપાની વાત કરીએ તો છ વાર ડેપ્યુટી મેયર રહેલા ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચાની હાર થઈ છે, તે ખૂબ જ ચર્ચાનો વિષય છે. ચોરવાડ નગરપાલિકામાં ભાજપે ઇતિહાસ રચ્યો છે, દસ વર્ષ બાદ ભાજપનું શાસન આવ્યું છે. તો કુતિયાણાની વાત કરીએ તો એ બેઠક પણ ચર્ચાનો વિષય છે. તમામ જે ચર્ચિત બેઠકો છે કે જ્યાં અપસેટ સર્જાયું છે કે જ્યાં ધારે તે પ્રકારનું પરિણામ નથી જોવા મળ્યું તે તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું, તમામ બેઠકોની આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે કોંગ્રેસ પ્રવક્તા ASHOK PANJABI આપણી સાથે જોડાયા છે, ભાજપ પ્રવક્તા મહેશ પુરોહિત આપણી સાથે છે અને રાજકીય વિશ્લેષક તરીકે જયવંત પંડ્યા આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. પહેલા ચર્ચાની શરૂઆત અશોકભાઈ અને જયવંતભાઈથી કરીશું. જી, અત્યારે જે પ્રકારના પરિણામો જોવા મળી રહ્યા છે જયવંતભાઈ, શું કહેશો? જે રીતે જ્યારે ચૂંટણી થઈ, જે રીતે આપણે જોયું કે લોકોમાં અમુક વિસ્તારોમાં ખૂબ જાગૃતતા જોવા મળી, તો ક્યાંક આપણને એવું પણ જોવા મળ્યું કે લોકો વોટ કરવા માટે બહાર ના પણ નીકળ્યા, પણ જે રીતના અત્યારે પરિણામો આવી રહ્યા છે, ખાસ કરીને વાત જ્યારે અડસઠ નગરપાલિકાની કરીએ ત્યારે ભાજપ સૌથી પહેલા ત્યાં વાત કરીએ તો ચાલીસ થી ઉપર બેઠકો જોવા મળી રહી છે. કઈ રીતે જોઈ રહ્યા છો આ પરિણામને? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ભાજપનો જ ભગવો લહેરાઈ રહ્યો છે.
બેન, મને પ્રશ્ન છે.
જી જયવંતભાઈ.
ભાજપે જે પરિણામો આવ્યા છે પરથી એવું કહી શકાય કે ભાજપે ઘણો બધો સુધારો એક રીતે કર્યો છે. એ રીતે કહી શકાય કે બે હજાર પંદરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસે જે રીતનો દબદબો પ્રાપ્ત કર્યો હતો અને એવું લાગતું હતું કે ગુજરાતમાં ભાજપના હાથમાંથી ગુજરાત જતું રહેશે, અને બે હજાર સત્તરની ચૂંટણી પહેલા પણ આ જ પ્રકારની ધારણા ઘણા બધા લોકોએ બાંધી લીધી હતી, કોંગ્રેસ આવે છે, વિકાસ ગાંડો થયો છે, અને કેટલીક હદે એ વાત સાચી પણ હતી. ભાજપનું નેતૃત્વ જે મજબૂત નેતૃત્વ હતું, નરેન્દ્ર મોદી એ દિલ્હી ચાલ્યા ગયા હતા, અમિત શાહ દિલ્હીમાં ચાલ્યા ગયા હતા, એક રાષ્ટ્રીય અધ્યક્ષ બની ગયા હતા અને કોંગ્રેસ માટે એક સુવર્ણ અવસર હતો. પરંતુ જે બે હજાર પંદરની સ્થિતિ હતી એ થોડી અંશે બે હજાર સત્તરમાં કોંગ્રેસે ગુમાવી દીધી અને એ પછી સતત કોંગ્રેસના ધારાસભ્યો, નેતાઓ, કાર્યકર્તાઓ આ બધા ધીમે ધીમે ભાજપ છે એ તરફ ચાલતા ગયા અને તમે એમ પણ કહી શકો કે ભાજપે તોડ્યા કે જે કંઈ હોય તે, અને છેલ્લે છેલ્લે તો અર્જુન મોઢવાડિયા પણ ચાલ્યા ગયા. આ સ્થિતિમાં બે હજાર વીસ અને બે હજાર એકવીસ આમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી ત્યારે જિલ્લા પંચાયતોથી માંડીને નગરપાલિકા સુધી ભાજપે કબજો કર્યો અને એક પ્રકારે એક હથ્થું શાસન છે, ટ્રિપલ એન્જિન સરકાર કેવું હોય કે જે કંઈનું નામ આપવું એ આપી શકાય.
હમ
એ પછી પણ કોંગ્રેસ પાસે ચાર વર્ષનો ગાળો હતો. ત્યારે આ ચાર વર્ષનો ગાળો છે એમાં ચાર વર્ષમાં કોંગ્રેસ એવું કોઈ આંદોલન, એવું કોઈ પ્રવાહ, એવું કોઈ વાતાવરણ સર્જી ન શકી. એનું પરિણામ એ દેખાય છે કે ભાજપ સામે પત્રિકા કાંડથી માંડીને ઘણા બધા પ્રશ્નો, આપણે નગરની વ્યાખ્યા છે એ નળ ગટરને રસ્તા તરીકે આજે પણ કરતા હોઈએ અને એનાથી વધારે વિકાસની વાત થઈ ન શકતી હોય તો કોંગ્રેસ માટે એ તક હતી. પણ કોંગ્રેસમાં સંગઠનની વાત હોય કે ગમે તે હજી પણ જાતિવાદમાં રાચવાની વાત હોય કે કેન્દ્ર તરફથી કે રાજ્યના પ્રાંતીય કક્ષાએથી જે એક મજબૂત નેતૃત્વ પ્રાપ્ત કરવું જોઈએ કે પ્રાણ ફૂંકવાની વાત હોવી જોઈએ એ કક્ષાએ ન થઈ શકી.
જી
એટલે આજના પરિણામો છે એવા તો નથી કે ભાઈ ભાજપ જ જીતે છે. આજે રાણાવાવમાં સપા છે એ સમાજવાદી પક્ષની નગરપાલિકા બનતી હોય કે કુતિયાણામાં સપા છે એનો ગઢ બનતી હોય તો એ સ્પષ્ટ છે.
હમ
અપક્ષો પણ જીતતા હોય, ભાજપમાંથી વિરોધ કરીને ભાજપ જનાદેશ પેલો આદેશ ન મળ્યો હોય એમ છતાંય અપક્ષો જીતતા હોય તો અપક્ષો,
અને જયવંતભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય ત્યારે અપક્ષની જીત ઘણી જગ્યાએ ખૂબ જ મહત્વની રહેતી હોય છે જયવંતભાઈ.
હા એટલે એ જ કહું છું કે અપક્ષો પણ જીતતા હોય તો કોંગ્રેસ છે એવો દાવો ન કરી શકે કે ભાઈ ભાજપ છે એ ગમે તેમ કરીને જીતે છે. કે જો એવું હોય તો અપક્ષો કેવી રીતે જીતે છે, તો પ્રશ્ન એ આવે છે.
હમ
એટલે
પણ જયવંતભાઈ, એવું પણ હોય છે ને કે અપક્ષ પછી ફરી ભારત ભાજપમાં ભળી જતા હોય છે, એવા એ પરિણામો પછી પણ અન્ય પરિણામો પણ સામે આવે છે ને.
નહીં,
આપણે તો પેલું કહેવાય ને કે પરિણામ પછી પેટા પરિણામ એ પણ જોવાનું, હવે તો એમાં પણ ચિત્રો બદલાય છે.
હા, એ જીત એ પછી ભળી જાય છે એ વાત બરાબર છે, પણ કેમ જીતે છે?
અપક્ષ મોટા ભાગે કોંગ્રેસના છે.
તો કોંગ્રેસના, તો પછી કોંગ્રેસના લોકો જીતી શકે ધારે તો, અપક્ષો જે ભાજપની સામે પડીને જો જીતી શકતા હોય તો પછી કોંગ્રેસના ઉમેદવારો કેમ નથી જીતતા, એ જ સૌથી મોટો પ્રશ્ન.
હમ ઓકે અશોકભાઈ, અપક્ષ પણ ક્યાંક ક્યાંક આવતું જોવા મળે, પણ ત્યાં પણ કોંગ્રેસ કઈ ના કરી શકે ને, આ બહુ જ પ્રશ્નાર્થ છે હવે કોંગ્રેસ પાર્ટીની સામે.
એટલે સૌથી પહેલા તો એ આપણે સૌથી પહેલા તો એ સમજી લેવું જોઈએ કે કોંગ્રેસે ક્યારેક પણ નગરપાલિકાની ચૂંટણીમાં અમે જબરદસ્ત કરીશું ને જીતી જઈશું એવો દાવો નથી કર્યો, નંબર વન.
હમ એટલે પહેલાથી જ હાર સ્વીકારેલી હતી અશોકભાઈ?
નહીં, અમે સ્વીકારીએ છીએ કે ભાજપનું વર્ચસ્વ છે, એ સ્વીકારીએ છીએ.
ઓકે, એટલે એમાં આગળ આવવું પણ નથી, કશું કરવું પણ નથી.
અને હા, એ બિલકુલ છે. નહીં નહીં, એ એ સવાલ નથી. પછી અમે બહુ સારો દેખાવ કરીશું સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં, એ અત્યારે ચાલુ જ છે. અને બીજી વાત જે અગત્યની હતી એ હતી કે આ પહેલી ચૂંટણી છે નગરપાલિકાની કે સ્થાનીય સ્વરાજ્યની કે અમે ચૂંટણી નિશાન ઉપર કોંગ્રેસ ચૂંટણી લડી રહી છે. આ પ્રથમવાર કે જેની અંદર નિશાનનો ઇસ્તેમાલ આપણે કોંગ્રેસ તરફથી થઈ રહ્યું છે. અને મોટા ભાગના જે અપક્ષો તમે જોઈ શકો છો ને, મોટા ભાગના અપક્ષો કોંગ્રેસ વાળા જ છે. દાખલા તરીકે આપણે આંકલાવની વાત કરું, આંકલાવની અંદર જે અપક્ષોની બહુમતી આવી છે એ બધા કોંગ્રેસ વાળા છે. અમુક કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ ચૂંટણી નિશાનની જગ્યા ઉપર અપક્ષ રીતે લડવા વધારે માનતા હતા કે એમાં વધારે અમે સક્સેસ થશું, એ પ્રકાર
તો આ પણ એક હાર જ કહેવાય અશોકભાઈ, કે જે જીતી શકતા હતા એવા લોકો પણ તમને છોડીને અપક્ષ તરીકે લડીને પણ જીતી જાય છે.
છોડીને નથી ગયા. નહીં નહીં, હા હા,
કોંગ્રેસ જેવી પાર્ટીને સમર્થન ન કરીને અપક્ષ તરીકે લડીને તેઓ વિજય મેળવે છે, એ એનાથી પણ વધુ હાર કહેવાય છે.
મેં નહીં નહીં મેં તમને પહેલા જ કીધું કે આ પહેલી વાર ચૂંટણી આપણે નિશાન ઉપર લડી રહ્યા છે અને અમુક લોકો જે જીતી શકતા હોય અને જીતવાની તમામ પ્રકારની શક્યતા હોય એ લોકો નમ્રપણે કીધું કે અમે લડીશું, કોંગ્રેસ સાથે જ છીએ. આવા આવા અમુક લોકો છે જ, પણ મોટા આમાં કેટલા લોકો છે તે નિશાન ઉપર પણ લડી રહ્યા છે. એટલે એની અંદર તમે જોજો, તમે ચૂંટણી પરિણામ આવશે પછી જોજો, મોટા ભાગના જે અપક્ષો છે, આટલા જે આખું આખું જે કોંગ્રેસનું છે અને બીજી ઘણી જગ્યા ઉપર અપક્ષો એ કોંગ્રેસના જ છે. અને એવું જ નહીં, બીજું શું છે,
એટલે એટલે એ પછી કોંગ્રેસમાં ભળી જશે અશોકભાઈ?
હા, કોંગ્રેસના જ છે, કોંગ્રેસના જ છે, કોંગ્રેસમાં જ ભળી જશે, કોંગ્રેસના છે. એટલે જે લોકો છે તમે તમને સમય બતાવશે.
તો કોંગ્રેસના નામ પર જ ચૂંટણી લડાવો ને, જો તમને એવું હોય કે કોંગ્રેસના જ છે ને કોંગ્રેસથી કોઈ નારાજગી નથી અને અપક્ષ તરીકે તેઓ લડ્યા છે, તો કોંગ્રેસ પક્ષ તરીકે ચૂંટણી લડાવો, તમારી બેઠકો તો જોવા મળશે. કોંગ્રેસને તો નબળું નહીં ગણાય જો એક એકાદ બેઠકો કોંગ્રેસના ખાતે જશે તો.
ના, એ વાત સાચી તમારી, પણ એ એ બધું જે છે તે તકલીફ હતી, વિરોધાભાસ જેવું પરિસ્થિતિ હતી અને એની અંદર મોટાભાગના તો કોંગ્રેસ નિશાન ઉપર લડે છે, લેકિન બાકી લોકો જે છે નિશાન ઉપર નથી લડી રહ્યા, એ સ્થાનીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એ તમે જોજો એસી નેવું ટકા જે અપક્ષો છે કોંગ્રેસના છે. અને આમાં શું છે કે સ્થાનીય સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં મોટા ભાગે ઇન્કમ્બન્સી કામ કરી રહી હતી.
પણ છેવટે છેવટે જે ભાજપે સામદામ દંડનું ભેદ જે ઉપયોગ કર્યો છે, હમણાં એક મોટા આગેવાન ત્યાં કરજણની જાહેર સભામાં ખુલ્લેઆમ કહે છે, ધમકીઓ આપીને કે જો અહીંયા ભાજપ હારશે તો મકાનો તૂટી જશે. અને એટલું જ નહીં, દસ દસ લાખ રૂપિયા આપીને ઓન રેકોર્ડ જે છે એ લોકોના ફાર્મ પાછા ખેંચાવાની કામ કરી છે. આ હરીફાઈ જે બિનહરીફ બની, બિનહરીફ કઈ રીતે બધું કર્યું છે એ, એટલે લોકશાહીનું આખુંનું આખું જે માળખું છે એને કમજોર કરવાનું, તાકાતથી, પૈસાથી, દોલતથી એને વીક કરી દેવાનું, કમજોર કરી દેવાનું કે જેના કારણે કોઈ સામે ટકી જ ન શકે. કારણ કે એમની પાસે સત્તા છે દિલ્હીમાં દરેક જગ્યા ઉપર, એટલે સત્તાનો બરાબર ઉપયોગ કરીને સામેવાળાને કઈ રીતે પાડી દેવું એ જ ચોવીસ કલાક વિચારીને કામ કરતા હોય છે. છતાં ત્રીસ વર્ષથી કોંગ્રેસનું શાસન નહીં હોય છતાં પણ આજે હજારો લાખો કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસ માટે કામ કરે છે. સૌરાષ્ટ્રના તમે પરિણામ તમે જોયું, ધીરે ધીરે કોંગ્રેસ પક્ષની અંદર આવી રહ્યા છે. એટલે એની અંદર હું ફરી કહું છું કે અમારો દાવો નહોતો કે ભાઈ અમે જીતી, પણ અમે સારો દેખાવ કરીશું. અને એની સાથે સાથે જે ભાજપ છે એને જે આ વખતે ઉપયોગ કર્યો છે સામદામ દંડ ભેદનો, પહેલા ક્યારે નહોતો કર્યો, નગરપાલિકાની ચૂંટણીમાં જે આ વખતે એમને કર્યો છે, તો ચુનાવ ચુનાવ જીતી લેશે. ચુનાવ જીતવાનો કોઈ મોટો વસ્તુ મોટી વસ્તુ નથી. ચાલીસ પચાસ વર્ષ પહેલા હંમેશા અમે અમે જીતતા હતા, આ લોકો અત્યારે જીતે છે, પણ એની સામે પણ ઇન્કમ્બન્સી આવશે. જેમ લોકસભાની અંદર ત્રણસો ત્રણ માંથી બસો ચાલીસ આવીને રોકાઈ ગયા. પોતે મોદી સાહેબે
અશોકભાઈ પણ હું કહીશ, ચલો મહેશભાઈ આપની સાથે વાત કરીશ. અશોકભાઈ, પણ એ વાત છે ને કે કોંગ્રેસ એન્ટી ઇન્કમ્બન્સી આવે એની રાહ જોવે છે, કોંગ્રેસે પોતે પણ કંઈક કરવું જોઈએ. ઓકે મહેશભાઈ, ખાસ કરીને જે પ્રકારના પરિણામો આવી રહ્યા છે, સૌથી પહેલા તો અત્યારે જોઈ શકાય છે જે પ્રકારે ભાજપની જીત જોવા મળી રહી છે. તમામ નગરપાલિકાની વાત કરીએ, આગળ નગરપાલિકાની વાત કરીએ તો તે બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ કહીશું. અને તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કે અત્યારે પણ જે આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે કે જે કોઈ પણ પરિણામો છે તેમાં ભાજપે આ વખતે નગરપાલિકામાં શામ દામ દંડ ભેદની નીતિ અપનાવી છે. મહેશભાઈ.
બેન, લોકશાહીનો સૌથી મોટો મૂળ તત્વ એ છે કે જો તમે કોઈ પણ પક્ષ સામ દામ દંડ ભેદ કરવા જાય ને તો પ્રજા એના વિરુદ્ધ મતદાન કરે છે.
હમ
બરોબર છે? આ લોકશાહીનો એક બેઝિક બેઝિક કારણ છે, કારણ કે લોકોને કોઈ ધોસ જમાવે, કોઈ ગુંડાગર્દી કરે, કોઈ ચડી બેસે એવા લોકો પસંદ નથી. જેવો એમનો સારો વિકલ્પ મળે ત્યારે લોકશાહીમાં એ લોકોને એટલી ખરાબ રીતે હરાવે છે લોકતંત્ર કે એની કોઈ સીમા નહીં. ભારતીય જનતા પાર્ટી ક્યારેય સામ દામ દંડ ભેદ અપનાવતી નથી. એમના ચોક અમારી પાસે એ ખોટા કામ કરવાની અમારે કોઈ જરૂર નથી પડતી, નથી અમારે અફવા ફેલાવવાની જરૂર પડતી, કારણ કે અમારી પાસે એક કેડર બેઝ પાર્ટી છે, અમારી પાસે એક સ્પષ્ટ વિચારધારા છે. અમે ટેમ્પરરી મંદિર મંદિર નથી જતા ને પછી મંદિર જવાનું છોડતા નથી. અમે પહેલા બી મંદિર જતા હતા, હમણાં બી જતા, અમારી સ્પષ્ટ વિચારધારા છે, બરોબર છે. પ્લસ અમારે આટલા વર્ષના શાસન બાદ અમારા કામોથી લાભ પ્રાપ્ત કરનાર મતદાતા છે. એમને ખ્યાલ છે કે ભાઈ આ આ રીતે આ લોકો પદ્ધતિસર કાર્ય કરતા આવ્યા છે, બરોબર છે. બીજી વસ્તુ કે ધારો કે કોઈ જગ્યાએ અમારે કાર્ય કરવાની ઉણપ હોય અથવા તો કોઈ જગ્યાએ કાર્ય કામ કરવાના બાકી છે, છતાં બી પ્રજા અમને એટલા માટે વોટ આપે છે કારણ કે અમે એ કાર્ય કરવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એ પ્રયત્ન એ લોકોને દેખાય છે.
એનાથી સાવ વિપરીત, બરોબર છે. કોંગ્રેસ એ લોકોમાં આશા તક નથી જગાવી શકતી. કોંગ્રેસ લોકોને એમ નથી કહી શકતી કે ભારતીય જનતા પાર્ટી પાંચ કામ કરશે તો અમે દસ કરશું, ભારતીય જનતા પાર્ટીના જેટલા પેન્ડિંગ કામ છે અમે તમને કરીને આપશું, ખાલી અમને સત્તા આપો. જનતા બીજા દિવસે એમને સત્તા આપી દે, બરોબર છે. એની જગ્યાએ પોતાની હાર સ્પષ્ટ રૂપથી સ્વીકારવાની જગ્યાએ, એ લોકોનું મિસમેનેજમેન્ટ સ્વીકારવાની જગ્યાએ, એ લોકોની વૈચારિક સ્પષ્ટતા ન હોવું એ બી એ સ્વીકારવાની જગ્યાએ એ લોકો ભાજપ સામ દામ દંડ ભેદ કરે છે. ભાઈ, બે હજાર ચૌદમાં તમારી સરકાર હતી, ચૌદ પહેલા અમે કેવી રીતે જીતી ગયા, બરોબર છે. બે હજાર સત્તર ની અંદર તમારી સીટ ભાઈ એટી એટ સીટ કેવી રીતે આવી ગઈ હતી વિધાનસભાની અંદર, હમણાં તમારી ચોપન થી નેવું કેવી રીતે થઈ ગઈ, બરોબર છે. તો લોકતંત્ર છે ભાઈ, લોકતંત્રની અંદર તમે તમારા અંદર અમે હું તમને એક બેન એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે કેટલું તમે લોકોની લાગણીને સમજો તો કેટલો લોકો ફરીથી તમને પ્રેમ આપે છે.
જી
લોકસભાની અંદર અમારી બસો ચાલીસ સીટ આવી ત્યારે અમારા જેવા ઘણા કાર્યકર્તાને અંદરથી દુઃખ લાગ્યું કે ભાઈ ત્રણસો સિત્તેર થઈ ગઈ, રામ મંદિર બની ગયું, છતાં બી કેમ બસો ચાલીસ સીટ આવી જ્યાં ચારસો આવવી જોઈતી હતી, બરોબર છે. પરંતુ તે સમયે કોંગ્રેસ દ્વારા અફવા ફેલાવવામાં આવી કે ભાઈ સંવિધાન ખતમ થઈ જશે, અનામત ખતમ થઈ જશે. તો જો લોકો એમની વાતમાં આવ્યા એક વખત, પરંતુ એના પછીના તમામ પરિણામો તમે ચેક કરો. હરિયાણા જ્યાં એ લોકો એટલા ફોર્મમાં હતા કે અમારી જીત નિશ્ચિત છે, ત્યાં ભારતીય જનતા પાર્ટી જીતી, જ્યારે લોકસભામાં પચાસ ટકા સીટ એમને આપી હતી. મહારાષ્ટ્ર, બરોબર છે, જ્યાં લોકસભાની અંદર એ લોકોનો હાથ ઉપર રાખ્યો છે જનતાએ, બરોબર છે, એ જ જનતાને પશ્ચાતાપ થયો અને વિધાનસભાની અંદર ઐતિહાસિક પરિણામ આપ્યા, બરોબર છે.
જી
તો અને દિલ્હીની અંદર બે ત્રણ ત્રણ વખતથી અમે, એમ તો અમારું ત્રીસ વર્ષનો જૂનો વનવાસ હતો, પણ ત્રણ વખતથી જે આમ આદમી પાર્ટી એક ઐતિહાસિક મેન્ડેટથી અને ત્રણ ચતુર્થાંશ બહુમતીથી એના કરતા બી વધારે સીટથી જીતતું હતું, એ જ આમ આદમી પાર્ટી આજે બાવીસ સીટ પર સમેટાઈ ગઈ છે. કેમ? ભારતીય જનતા પાર્ટી સતત જનતા વચ્ચે ગઈ, સતત લોકોને રીઝવવા માટે કોશિશ કરી. ના અમે કોઈ દિવસ ઈવીએમ પર ઠીકરો ફોટ્યો, ના અમે કોઈ દિવસ જનતાને લાલચું કીધી, ના અમે કોઈ દિવસ આમ આદમી પાર્ટીને ગાળો આપી. અમે અમારો જ વિશ્વાસ કેવી રીતે પ્રસ્થાપિત થાય એવી કોશિશ કરી અને આજે તમે જો જનતાના આશીર્વાદ અમને મળ્યા છે. અને આજે પણ તમે જો
જી જયવંતભાઈ, જનતાના આશીર્વાદ ભાજપ કહી રહી છે તમને મળ્યા છે કહી શકાય છે, કારણ કે જે રીતે અડસઠ નગરપાલિકામાં ભાજપને બહુમત મળી છે, જુનાગઢ મહાનગરપાલિકામાં પણ ભાજપનો ભગવો જોવા મળી રહ્યો છે. તો વિધાનસભા હોય, લોકસભા હોય કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, જે પ્રકારે અશોકભાઈએ કહ્યું કે અમે તો પહેલાથી જ હાર સ્વીકારેલી જ કહી શકાય ને, આને તો કોંગ્રેસ હાર જ સ્વીકારીને બેસી ગઈ છે, અમે વાત જ નથી કરી, અમે સારો દેખાવ કરવાના છે.
ના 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 હા નહીં, હા સારો દેખાવ, જીતી જશું તમામ સીટો નથી.
અશોકભાઈ એક આ જ બોલ્યા છે. જયવંતભાઈ, ક્યાં સુધી આ આ રીતનું જો વિપક્ષ હોય કે અમે માત્ર સારો દેખાવ કરવાના છીએ, શું આ સ્ટેટસની સાથે ચૂંટણી લડે તો ક્યાંક આ વિપક્ષ નબળું ન કહેવાય? જયવંતભાઈ.
ઉદાહરણ હંમેશા આપતો હોઉં છું કે એક ખોટવાયેલી બસ છે. એ બસમાં ખોટ કેવી રીતે આવી છે એ તો એક જુદી વાત છે, પણ એના ડ્રાઈવર રાહુલ ગાંધી છે અને એ કહે છે કે ભાઈ આ બસને ધક્કો મારશો તો ચાલુ થશે. એટલે પહેલા ભરતસિંહ સોલંકીને કહે છે કે તમે ધક્કો મારો.
હમ
ભરતસિંહ સોલંકી આવે છે અને ખૂબ પરિશ્રમથી, ખૂબ તાકાતથી ધક્કો મારે છે અને સહેજ બસ હલે છે, પરંતુ ચાલુ નથી થતી.
હમ
એટલે પછી ડ્રાઈવર કે છે નહીં ને ભરતસિંહ તમે એક બાજુ બેસી જાઓ, તમારાથી નહીં થાય. એટલે પછી વારો આવે છે શક્તિસિંહ ગોહિલનો.
હમ
શક્તિસિંહ ગોહિલ ધક્કો મારવા જાય છે ત્યાં ભરતસિંહ સોલંકી, સિદ્ધાર્થ પટેલ બાજુમાં ઉભા ઉભા જોતા રહે છે.
હમ
અર્જુન મોઢવાડિયા છે એ ચાલુ બીજી સારી બસ હોય છે એમાં બેસીને જતા રહે છે. આ પ્રકારનું આ પ્રકારની સ્થિતિ છે કોંગ્રેસની છે કે એક નેતા છે એક પ્રયત્ન કરે અને બીજા બધા જોતા રહે છે. તમે મને કહો કે જે રીતે ભાજપમાં સાંસદો, ધારાસભ્યો, પ્રધાનો અને નાના નાના કાર્યકર્તાઓ આ બધા જ એક પ્રકારનો પ્રયત્ન કરે છે, ત્યાં પરફોર્મન્સ માંગવામાં આવે છે, તમે શું કર્યું શું નહીં, રિપોર્ટ માંગવામાં આવે છે અને જે નથી કરી શકતો એને કાઢી મૂકવામાં આવે છે, ચાહે વિજય રૂપાણીની આખી આખી સરકાર કેમ ન હોય. તો આ પ્રકારનું જ્યાં સુધી કોંગ્રેસ છે એ કડક માસ્ટર નહીં બને. અને સૌથી પહેલો તો પ્રશ્ન રાહુલ ગાંધી પર જ આવે કે જેના નેતૃત્વમાં આટલી બધી ચૂંટણીઓ હાર્યા છે કોંગ્રેસ વાળા, એમ છતાંય તે રાહુલ ગાંધીના ગુણગાન ગાવામાંથી ઊંચા નથી આવતા. ભલે મલ્લિકાર્જુન ખડગે છે અને તમે ચૂંટણીના નામે જીતાડ્યા છે એ બરાબર છે, પણ આજે ત્યાં સ્વસ્થ રીતે એ કે એન્ટોનીનો રિપોર્ટ છે કે પછી બીજા કોઈ પણ એ જે ચિંતનાત્મક વાત છે એ શશી થરૂરની વાત પણ નથી સાંકી શકતા કે એ વડાપ્રધાનની વિદેશ નીતિની પ્રશંસા કરે છે તો એ પણ નથી સાંકી શકતા.
હમ જી જી
તો આ જ્યાં સ્થિતિ હોય અને તમે જુઓ કે આપ છે એ સલાયામાં વોર્ડમાં જીત્યું કે ના જીત્યું, તો એ એ પ્રકારનું એવું નથી કે ભાઈ વિપક્ષને સાવ જાકારો જ છે, તો તો બધે બધી બેઠક છે એ ભાજપને મળવી જોઈએ, પણ એવું નથી.
જી બિલકુલ.
પણ જ્યાં પણ તક હોય છે કે વિપક્ષ એને મજબૂત દેખાય છે ત્યાં વિપક્ષને જીતાડે જ છે.
સપા સપા સમાજવાદી પાર્ટીને જયવંતભાઈ, સમાજવાદી પાર્ટીનું નું પ્રદર્શન આપણે જોઈ લઈએ, તે લોકો એ મહેનત કરીને વિજય જીત મેળવી જ છે. તો એવું નથી કે ત્યાં મહેનત નથી કરવામાં આવી, ત્યાં આગળ પણ જનતાએ આંખ બંધ કરી ભાજપને.
હા, કોંગ્રેસનું ક્યાં છે કે કભી ઇધર ચલા કભી ઇધર ચલા, જાને કહા મેં કિધર ચલા, પેલું કોઈ મિલ ગયાનું ગીત છે ને એના જેવું છે. ઘડીકમાં એ આપ સાથે ગઠબંધન કરે છે, ઘડીકમાં વળી પાછું તોડી નાખે છે, ઘડીકમાં સપા સાથે ગઠબંધન કરે છે, ઘડીકમાં તોડી નાખે છે. એને પોતાને ખબર નથી કે મારે શું કરવું, કારણ કે એક સમયે જે એક નંબર વન પક્ષ હતો એ પક્ષ અત્યારે હવે એટલી દિશાવિહીન થઈ ગઈ છે કે એને ખબર નથી પડતી કે ઇન્ડી ગઠબંધનમાં પોતે મોટા ભા થવું કે નાના ભા થઈને લડવું. એટલે એ પ્રકારના કારણે એને સમીકરણો બેસાડવામાં ગડમથલ થાય છે. હજુ પણ એ જાતિવાદ એની જે જૂની માધવસિંહ સોલંકી વખતની ફોર્મ્યુલા, આજે ફોર્મ્યુલા બદલાઈ ગઈ છે. આજે ખેડૂત, નારી અને યુવા વર્ગ, આ ત્રણ વર્ગ છે એ મોટો વર્ગ બની ગયો છે જેને ભાજપ વાળા કેટર કરી રહ્યા છે. આજે હિન્દુ મત મતદાર છે એ એક આખો હિન્દુનો મોટો વર્ગ, અત્યારે પણ મલ્લિકાર્જુન ખડગે એમ કહેતા હોય કે ડૂબકી મારવાથી પાપ ધોવાઈ નથી જતા, તો એ પ્રકારના વાતને કારણે હિન્દુ છે એ નારાજ થાય છે અને એનું ક્યાંક પરિણામ છે આપણને અત્યારે નગરપાલિકાની ચૂંટણીમાં જોવા.
જી, કોંગ્રેસના એવા નેતાઓના સ્ટેટમેન્ટ અશોકભાઈ એ પણ ક્યાંક તમને હેરાન કરે છે અને સાથે જ દિશાવિહીન થઈ ગઈ છે આ પાર્ટી. વિશ્લેષકો પણ કહે છે, ભાજપ તો પ્રહારો કરે છે, પણ નિષ્ણાંતો અને વિશ્લેષકોનું પણ માનવું કે આપનું નેતૃત્વ નબળું છે, કોંગ્રેસ પાર્ટી દિશાવિહીન થઈ છે, કોની સાથે કરવું એ સમજાતું નથી.
મને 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 લાગે છે મને મને લાગે છે મને
સામ પિત્રોડા એવું કહે છે કે ચીન છે આપણું દુશ્મન નથી,
જી અશોક.
લાગે છે કે અમારા મિત્ર જયવંત પંડ્યાએ પીએચડી કરી છે કોંગ્રેસ ઉપર.
હમ
કોંગ્રેસના બારામાં એટલું જાણે છે એટલે કોંગ્રેસ વાળાને ખબર નથી કે કોંગ્રેસ શું કરી રહી છે, તો પંડ્યા સાહેબ બધું જાણે છે કોંગ્રેસ વાળામાં.
હમ
એક વસ્તુ એક વસ્તુ એ આપણે સમજી લેવી પડશે કે કોંગ્રેસ જે છે એ ફરી આવશે, એનું કારણ આ છે.
જી હા
હવે જાતિવાદ ને કોમવાદની વાત પંડ્યા સાહેબે કરી છે. હું તમને પણ મેડમ કહેવા માંગુ છું, તમે પણ સમજો આ વાતને કે ગઈ લોકસભાની ચૂંટણીમાં આ દેશના સર્વોચ્ચ વ્યક્તિ વડાપ્રધાન, તમને એ કેમ નજરમાં નથી આવતું?
જી
આ દેશના સર્વોચ્ચ વ્યક્તિ વડાપ્રધાન ખુલ્લેઆમ જાહેર સભામાં પબ્લિકને એમ કહેતા હોય કે જે કોંગ્રેસ જીતી જશે તો મુસલમાનોને મંગલસૂત્ર આપી દેશે. બંધારણના સૌથી મોટા વડા બંધારણની વિરુદ્ધમાં બોલતા હોય તો એ તમે સાંભળી શકતા નથી, સાંભળો છો તો ભૂલી જાઓ છો. પંડ્યા સાહેબને કોઈ દિવસ આ યાદ નથી રહેતું આ વાતને કે જે આ ખુલ્લેઆમ મને કહો કે રાહુલ ગાંધીએ યા ખડગે સાહેબે ખુલ્લેઆમ આવી
હમ
એનું પરિણામ આપ્યું ને અશોકભાઈ, બસો ચાલીસ ઉપર અટકી ગઈ ને,
રીતે કોમવાદ કે જાતિવાદ ભડકાવી હોય. નહીં, એ જ નહીં, આપણે યાદ કરવી જોઈએ ના, આ વાત આપણે કહેવી પણ જોઈએ કે ભાઈ આ કોમવાદ ફેલાવવા માટે આ આ તમે જો છેલ્લે છેલ્લે ભાજપ જે છે આખીરમાં એની ભાજપની ખોરાક શું છે? આરએસએસ. આરએસએસ નું લક્ષ્યાંક શું છે? આ દેશમાં વિભાજન, ધાર્મિક વિભાજન, ધાર્મિક વિભાજન આવી જ જાય છે. કોઈ પણ ચૂંટણી તમે જોઈ લો, કોઈ પણ ચૂંટણી જોઈ લો, ક્યાંક તો એની અંદર લતીફ આવી જશે, કાં તો એની અંદર પહેલા આવી જશે, કાં તો પછી બીજા કોઈ આવી જશે. એટલે ચૂંટણીઓ જીતવા માટે હિન્દુ મુસલમાનનું વિભાજન જો ના થાય તો બહુ મુશ્કેલની અંદર ભાજપ આવી શકે છે.
જી ચલો આપણે પરિણામો પર આવીએ.
હું ફરીથી યાદ અપાવ, હું નહીં, એક પણ એક પણ ફરીથી યાદ અપાવ કે વડાપ્રધાન શ્રી જે વાત કરી હતી, હું મેડમ તમને પૂછવા માંગુ છું કે આ આ વાત સારી હતી, સાચી વાત હતી કે વડાપ્રધાન એમ કહેતા હોય કે
અશોકભાઈ, અશોકભાઈ મને અશોકભાઈ નહીં નહીં કોંગ્રેસ, અશોકભાઈ આ મુદ્દા ઉપર ફરી ચર્ચા કરીશું, પણ મને ચોરવાડ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો પણ પરાજય થયો છે. આ એક બહુ મોટો પ્રશ્ન છે કે આપના આવા મોટા નેતાનો પણ પરાજય થાય ક્યાં?
અફસોસ છે અમને. આ આ વાત થાય છે, થાય છે, ઘણા મોટાનો થાય છે. વાજપેયી સાહેબ હારી ગયા હતા, ઇન્દિરા ગાંધી હારી ગયા હતા, વડવાણી હારી ગયા હતા, પણ એનો અફસોસ છે અમને કે અમારા ધારાસભ્ય હારી ગયા. એ શા માટે હાર્યા છે? પબ્લિક સાથેના સંપર્કો ઓછા છે, શું છે એ જોવું પડશે, આત્મખોજ કરવી પડશે. પણ કોંગ્રેસ પહેલા કરતા સારું દેખાવ સૌરાષ્ટ્રમાં કરી જ રહી છે.
જી ઓકે મહેશભાઈ,
એટલે કોંગ્રેસનું સંગઠન બહુ મજબૂત છે એવું મેં ક્યારેય કીધું નથી.
જી મહેશભાઈ સહજતાથી હાર સ્વીકારી રહ્યા છે કોંગ્રેસ વાળા, એટલે આપણે કઈ એમાં વાત ના કરી શકીએ કે ચોક્કસપણે ઘણી વખત એવું બનતું હોય છે કે મોટા નેતાઓ પણ હારી જતા હોય છે.
હા, અમારા નબળાઈ છે.
કુતિયાણામાં કુતિયાણામાં નગરપાલિકામાં ત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે મહેશભાઈ, કાંધલ જાડેજાની પેનલ જીતી છે ત્યાં.
હું છેલ્લે એક વાત કરી દઉં, સમાજવાદી પાર્ટી જીતી છે, સમાજવાદી પાર્ટી નથી જીતી, કાંધલ જાડેજા જીતા છે.
જી
કાંધલ જાડેજા કાંધલ જાડેજા પહેલા કોંગ્રેસમાં હતા, પછી ભાજપમાં હતા અને હવે સમાજવાદી પાર્ટી લઈને જીતા છે. એટલે ત્યાં કાંધલ જાડેજાની જીત છે. જ્યાં કાંધલ જાડેજા જશે પાર્ટી જીતવાની છે. કાંધલ જાડેજાને હું બરાબર ઓળખું છું સારી રીતે, લોકો વચ્ચે જાય છે, લોકોનું કામ કરે છે, લોકોને મદદ કરે છે, લોકો એની જોડે છે.
બસ, તો એવા નેતા ક્યારેક કોંગ્રેસમાં પણ હતા, પણ કેમ તમે ગુમાવી દો છો? મહેશભાઈ, શું કહેશો? કુતિયાણામાં કાંધલ જાડેજાની જીત, કુતિયાણામાં ક્યાં પાછા રહ્યા?
જી, બિલકુલ. એ એક આખો વિસ્તાર કાંધલભાઈ જાડેજા જે વ્યક્તિગત પોતાની એક મતલબ નાનું મોટું રજવાડું લઈને બેઠા છે.
હમ
અને જો હું તો એક વસ્તુ કહું છું કે કાંધલભાઈ હોય કે બીજા કોઈ નેતા હોય, બીજી કોઈ પાર્ટીના નેતા હોય અથવા તો વ્યક્તિગત હોય, જે જનતાનો પ્રશ્નોનું સમાધાન લાવે છે, જનતાના સુખ દુઃખમાં ઉભો રહે છે, તો એને જનતા પ્રેમ આપે જ છે. એનું જ આ ઉદાહરણ એક છે, બરોબર છે.
હમ
રહી વાત ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટી ક્યારેય હાર નથી માનતી. અમારી બે સીટો આવતી હતી લોકસભાની અંદર, ત્યારે પણ અમે એટલી જ પ્રતિબદ્ધતાથી લોકો વચ્ચે જતા હતા. નથી અમે ઈવીએમ પર ઠીકરો ફોડતા, નથી અમે સામેવાળો સામ દામ દંડ ભેદ કરે છે એવી કોઈ રોદણા રડતા. અમારી એક ચોક્કસ પરિપાટી હોય છે. કોઈ પણ વિસ્તારની અંદર હું તમને છે ને એવા પાંચ થી છ સ્ટેટ ગણાવી શકું જે બે હજાર ચૌદ પહેલા અમારી એક સીટ ત્યાં નહોતી, બરોબર છે. હરિયાણા અમે ડાયરેક્ટ સત્તામાં આવ્યા, અસમ અમે ડાયરેક્ટ સત્તામાં આવ્યા, ત્રિપુરા અમે ડાયરેક્ટ સત્તામાં આવ્યા, બરોબર છે. પરંતુ આપણે ઓડિશા અમે ડાયરેક્ટ સત્તામાં આવ્યા. એવા તો હું તમને બીજા બી ત્રણ ચાર સ્ટેટ ગણાવું કે બે હજાર ચૌદ પહેલા અમારું ત્યાં એક અમને અમને વોટિંગ પર્સન્ટેજ અમારું એક કે
જી જી
ઓડિશા.
બે કે દોઢ ટકા હતું. આજે અમે સતત કોઈ પણ પ્રકારનું બહાનું કાઢ્યા વગર જનતા વચ્ચે ગયા, તો જો તમે જનતાએ અમને આશીર્વાદ આપ્યા. હરિયાણામાં ત્રીજી વખત આશીર્વાદ આપ્યા, અસમમાં બીજી વખત આશીર્વાદ આપ્યા, યુપીમાં અમને બીજી વખત આશીર્વાદ મળ્યા, બરોબર છે. તો સો આ એક ઉદાહરણ છે કે જનતાની વચ્ચે રહો તો જનતા તમને પ્રેમ આપે છે.
જી બિલકુલ.
કાંધલભાઈ કદાચ કાંધલભાઈ ત્યાંની લોકલ જનતાનો વિશ્વાસ કાંધલભાઈ પર વધારે હોય અમારા કરતા, પરંતુ આવનારા સમયની અંદર અમે લોકો એ વિશ્વાસને વધુ સંપાદિત કરશું એવો હું ભરોસો એવો મને ભરોસો છે.
સમય સમય આપણી પાસે ઓછો છે અને જે પ્રકારે અત્યારે જે ચર્ચા કરવામાં આવી રહી છે, જે પરિણામો છે કોંગ્રેસ પણ સ્વીકારી રહી છે, ભાજપ જીતનો જશ્ન મનાવી રહ્યો છે અને જે પ્રકારે જયવંતભાઈએ કહ્યું કે કયા કારણો છે કે જેના કારણે આ પ્રકારના પરિણામો આપણે સામે આવી રહ્યા છે. ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. જયંતભાઈ, મહેશભાઈ અને અશોકભાઈ, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so.
જી જી, નમસ્કાર.
નગરપાલિકામાં પણ ભગવો લહેરાયેલો જોવા મળી રહ્યો છે, પણ તેની સાથે સાથે કોંગ્રેસે જે મહેનત કરી છે કે પછી અન્ય પક્ષોની વાત કરવામાં આવે તો એ લોકોની પણ જીત જોવા મળી રહી છે. અમુક એવા નેતાઓ હોય છે કે જે પોતાના ચહેરા પર પણ વિજય મેળવતા હોય છે. આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, એમાં કયા સ્થાનિક મુદ્દાઓ છે જે ખરેખર જે તમામ જે ઉમેદવારો છે કે જે જે લોકોની પસંદગી થઈ છે એમણે કયા સ્થાનિક પ્રશ્નો પર ભાર મૂક્યો છે, અને તેની સાથે જ હવે જોવાનું રહેશે કે જે લોકોની પસંદગી જનતાએ કરી છે એ લોકો કેટલા એવા સ્થાનિક મુદ્દાઓ પર ખરેખર કામ કરશે અને જનતા સુધી તમામ સુવિધાઓ પહોંચાડશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.